શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ SD મોટરલેન્ડ. સવાર સવારમાં પહોંચી ગયા છીએ અને શરૂઆત કરશું પાછી એક ચાયથી કે ભાઈ લોગ કહેતે હૈ ચાય is injurious for health, chai is injurious for health, और हम कहते हैं वो मोहब्बत ही क्या जो दर्द ना दे. તમારા માટે આજે આપણે લઈને આવી ગયા છીએ ભાઈ એક જોરદાર ગાડી, બહુ સસ્તા બજેટમાં, બહુ જ ઓછી ફરેલી છે ભાઈ, 36,000. ભાઈ ભાઈ 36,000 કિલોમીટર ખાલી ફરેલી સીએનજી વાળી ગાડી. તો પહોંચી જઈએ ગાડી જોડે, બહુ સસ્તા બજેટમાં ભાઈ ભાવમાં ગાડી છે, તો જોઈ લઈએ ગાડી. ભાઈ પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને દેખાઈ રહી છે સામે, 2017-18ના મોડલની અંદર ગાડી છે. બહુ જ મસ્ત ગાડી દેખાઈ રહી છે. નંબર પ્લેટથી શરૂઆત કરશું આપણે દર વખતની જેમ. 5 ને 3 8 દુના 16નું ટોટલ થાય. જેનો લકી નંબર 7 બેસતો હોય લઈ લેજો ગાડી ભાઈ. ચાર બાજુ ગાડી પહેલાં પ્રદક્ષિણા કરીને જોઈ લઈએ ભાઈ. ટાયરની કન્ડિશન સારી છે ગાડીની અંદર, દેખાઈ જ રહી છે મિત્રો. આજુબાજુ ફરીને પહેલાં ગાડી જોઈ લઈએ. ગાડી છે ડસ્ટન રેડી ગો, બહુ સારી કન્ડિશનની અંદર ગાડી છે. સિમ્બોલ મારેલો છે ભાઈ ડૉક્ટરનો. બહુ સારી કન્ડિશનમાં ગાડી છે. માત્ર ને માત્ર 36,000 કિલોમીટર યુઝ થયેલી ગાડી છે અને સીએનજી લાગેલી છે ગાડીની અંદર. સીએનજીનું પરફોર્મન્સ બહુ જ સરસ મને દેખાઈ રહ્યું છે ભાઈ. ખરેખર મેં ટ્રાયલ માર્યો, દિલ ખુશ થઈ જાય એવી ગાડી છે. આપણે અંદરથી જોઈ લઈએ એકવાર ગાડી, એની પહેલાં એકવાર દર્શન કરી લઈએ ભાઈ ચાવીના. ચાવી ભાઈ બહુ જ સરસ કન્ડિશનની અંદર નવા જેવી જ ચાવી છે. બટન દબાવીશું, દરવાજો ખુલી જશે ભાઈ. અંદરથી એકવાર ચર્ચા કરી લઈએ ગાડીની. ગાડી અંદરથી વોશિંગ થયેલી નહીં એટલે થોડી ગંદી છે ભાઈ, પણ બાકી કન્ડિશન બહુ જ સરસ છે ગાડીની. તમને આ રીતે દરવાજાની ટ્રીમ મળી જશે. દરવાજામાં કોઈ બી જાતના બટન આવતા નથી ભાઈ એની અંદર. તમારા પાવર વિન્ડોના બટન તમને અહીંયા મળી જશે. ડેશબોર્ડની થોડા નીચેની સાઈડ મેન્યુઅલ મોડની અંદર ગાડી છે. સીએનજી લાગેલી છે. જેન્યુન 36,000 કિલોમીટર સમથિંગ યુઝ થયેલી છે ગાડી. એસી બેસી ગાડીનું ચાલુ છે. સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીની અંદર મળી જશે. સાઉન્ડ સિસ્ટમ બી સારી વાગી રહી છે. એસીની કન્ડિશન બી સારી છે. પિકઅપ પરફોર્મન્સ બહુ જ સરસ છે ગાડીનું ભાઈ. સીટોની કન્ડિશન 36,000 કિલોમીટરમાં કશું થાય નહીં ભાઈ. કંપનીની ઓરિજિનલ સીટો દેખાઈ રહી છે તમને, કોઈ બી જગ્યાએ ફાટેલી તૂટેલી છે નહીં. ઇન્ટિરિયર બી બહુ જ સરસ ગાડીનું છે. બધી જ સિસ્ટમ પ્રોપર વર્કિંગની અંદર છે. અને પ્લસ પોઈન્ટ એ છે ભાઈ, સીએનજી છે ગાડી અને માત્ર ને માત્ર 36,000 કિલોમીટર ફરેલી છે ગાડી, એટલે બહુ સારી કન્ડિશનની અંદર કહેવાય ગાડી ભાઈ. આવી ગાડી ઓછા કિલોમીટર ફરેલી બહુ ઓછી જગ્યાએ હોય છે. ગાડીની ઓરિજિનલ કન્ડિશન કંઈક આવી દેખાઈ રહી છે. સીટો કોઈ જગ્યાએ ફાટેલી નહીં, જો કે 36,000 કિલોમીટરમાં કંઈ થાય પણ નહીં. પાછળથી એકવાર આપણે દર્શન કરીએ ડેકીના ભાઈ. તમને ડેકી બતાવી દઉં, ડેકી જોઈ લો. ડેકીની અંદર તમને અનુકૂળતા રહેશે એટલો સામાન રહેશે. સીએનજીની ટેન્ક લાગેલી છે ભાઈ ગાડીની અંદર. ટેન્ક બી મોટી છે, મારા ખ્યાલથી 12 કિલોની ટેન્ક લાગેલી છે અંદર. થોડો ઘણો સ્પેસ મળશે તમને સ્પેર ટાયર મૂકવા માટે. પાછળથી ગાડીની કન્ડિશન કંઈક તમને હાલ આવી દેખાઈ રહી છે. ખરેખર બેસવા માટે બહુ જ સારી ગાડી છે. ગણતરી બેસતી હોય તો લઈ લેજો ભાઈ ગાડી. બાકી આવી ગાડીના કિંમતની અંદર તમને ક્યાંય મળશે નહીં. એકવાર બોનેટના દર્શન કરી લઈએ રેગ્યુલર આપણે. ગાડી ભાઈ દર વખતની જેમ તમને છે ને નોન એક્સિડન્ટ મોડની અંદર જ મળશે, પ્લસ એન્જિન કંપની ફિટેડ મળશે. દર વખતે આપણે ગેરંટી આપીએ છીએ, શ્યોરિટી તમને આપતા જ હોઈએ છીએ, તો આ વખતે બી આપશું જ. ગાડીનું એન્જિન કંપની ફિટેડ છે, જો કે 36,000માં ભાઈ કાંઈ નહીં થાય. એકદમ રેડી કન્ડિશનની અંદર ગાડી દેખાઈ રહી છે હાલ મિત્રો. સીએનજી લાગેલી છે, સીએનજી બી સિક્વન્શિયલ છે. પિકઅપ પરફોર્મન્સ સારું હાલશે, એવરેજ બી તમને સારી મળશે ભાઈ ગાડીની અંદર. બેટરીની કન્ડિશન હાલ એકદમ ઓકે છે, એન્જિનનું પરફોર્મન્સ બહુ જ સરસ છે. બાકીની ચર્ચા હવે આપણે કરશું તમારી સામે અહીં, તો હું આવી જાઉં તમારી સામે મિત્રો. ભાઈ ગરમીની સિઝન આવી ગઈ છે, ખરેખર વાતાવરણ ધીરે ધીરે ગરમ થવા લાગ્યું છે. તમારી જોડે બી ભાઈ જો કદાચ ગાડીના થોડું ઘણું બજેટ સેટિંગ થતું હોય ને તો આ ગાડી લઈ લેજો. ખરેખર બહુ સારી કન્ડિશનમાં ગાડી છે અને એસીની અંદર ફરવાનું ભાઈ ઉનાળાની અંદર સહેજે ચિંતા કર્યા વગર. 2017-18ના મોડલની ગાડી છે, બહુ સરસ કન્ડિશન. દર વખતની જેમ આખી ઓરિજિનલ એન્જિન કંપની ફિટેડ મળશે ભાઈ ગાડીનું તમને. ગાડીના ઓનર સેકન્ડ છે. ગાડીની કિંમતની ચર્ચા કરીએ ભાઈ, દર વખતની જેમ ગાડીની કિંમત આપણે 2 લાખ રૂપિયા ફિક્સ ભાવ મૂકેલો છે. ગણિત બેસતું હોય તો આવી જજો, થોડું ઘણું તમારું માન રાખશું આની અંદર. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક નવું લઈને આવું ભાઈ તમારી સાથે. અને બીજી એક વસ્તુ તમને ફાઇનલી કહી દઉં ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરતા નહીં હો મારા ભાઈ, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, ભૂલી જાઓ તમે. વિડીયો લાઇક કરી દેવાનો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની, રોજનો નિયમ બનાવી જ લેવાનો આપણો. દરરોજ એક વિડીયો આવી જશે ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોમાં મિત્રો.